બધા વ્રજવાસીઓએ પૂછ્યું કે હે કાના, તું આટલી બધી લીલાઓ કરે છે તો આટલી બધી શક્તિ તારામાં છે ક્યાંથી? તું સાચું બોલ, કોઈ દેવ છે? એટલે કાનો કે માની લો હું દેવ જ છું, તો તમારે મારી જોડે શું અપેક્ષા છે? એટલે કે અપેક્ષા તો બીજું કંઈ નથી, પણ દેવ હોય તો અમારે વૈકુંઠ જોવું હતું. તમને વૈકુંઠ જોવાની ઈચ્છા છે તો જો દેવ હોય તો અમારે વૈકુંઠ નિહાળવાની ઈચ્છા છે તે પૂરી થઈ જાય. લાલો કે હું દેવ હોઉં કે ના હોઉં, તમારે વૈકુંઠ જોવું છે ને? કે હા, તો વૈકુંઠ તમને બધાને હું બતાવી દઉં, ચલો મારી સાથે. એટલે નંદ બાબાની સાથે સાથે બધા ગોવાળો અને બધા જે છે એ યમુનાજીના કાંઠે આવે છે. યમુનાજીના કાંઠે કે બ્રહ્મકુંડ છે અને બ્રહ્મકુંડમાં લાલજી મહારાજે કહ્યું કે જેને જેને વૈકુંઠ જોવું હોય એ બધા બ્રહ્મકુંડની અંદર ડૂબકી લગાવો. એટલે બધા કહે કાના ખરેખર વૈકુંઠ દેખાશે? હા, મારા ઉપર ભરોસો રાખો કે વૈકુંઠ તમને દેખાઈ જશે, તમે ડૂબકી લગાવો એટલે સીધા બ્રહ્મકુંડમાંથી સીધા વૈકુંઠ. એટલે જેટલા પણ વ્રજવાસીઓ હતા એ નંદ બાબા સાથે બધાએ જેવી ડૂબકી લગાવી અને ડૂબકી લગાવીને બહાર નીકળ્યા ત્યારે તો વૈકુંઠની અંદર ચારેય બાજુ બધા જ ગોવાળો વૈકુંઠમાં આવી ગયા છે, પણ લાલજી મહારાજ દેખાતા નથી. બધા કહે કે આપણો કાનો ક્યાં ગયો, કાનો ક્યાં ગયો, પણ કાનો તો દેખાય જ નહીં. ત્યારે તો એક પીળું પિતાંબર ધારી ચતુર્ભુજ સ્વરૂપ, મસ્તક ઉપર સુવર્ણ મુગટ અને એવું સ્વરૂપ ધરી અને ભગવાનનો પાર્ષદ આવતો હોય છે. એ ભગવાનના પાર્ષદને જોઈ અને બધા એમ જ સમજે છે કે સાક્ષાત ભગવાન અહીંયા આવ્યા છે. એટલે બધા એમને નમસ્કાર કરે છે ભગવાનના પાર્ષદને. ત્યારે ભગવાનનો પાર્ષદ બધા વ્રજવાસીઓને કહે છે કે ભાઈ મને નમસ્કાર ના કરશો, હું તો ભગવાનનો પાર્ષદ છું. પણ જે એ ભાષામાં બોલે છે ને આ વ્રજવાસીઓ કંઈ સમજતા નથી. અત્યારે આપણી જે થાય છે ને એ પરિસ્થિતિ. અત્યારે અહીંયા ઇન્ડોનેશિયામાં આવ્યા છીએ તો આ ઇન્ડોનેશિયામાં અહીંયા બાલીમાં લોકો શું બોલે છે આપણને કંઈ ખબર જ નથી પડતી, અને જે આપણે ગુજરાતી બોલીએ એ એમને ખબર નથી પડતી. એટલે આપણે બધા એમ કહીએ છીએ કે ભાઈ સાથે રહેજો, ભૂલા ના પડી જવાય, જોજો. આવી જ પરિસ્થિતિ બધાની થઈ હતી વૈકુંઠમાં. વૈકુંઠમાં કે બધા સાથે રહેજો, જો ભૂલા પડી ગયા તો એકબીજા મળીશું નહીં તો પાછા કઈ રીતે જઈશું, એટલે બધા સાથે રહેજો.
એટલે બધા સાથે રહેતા. અને એવામાં પછી એક પાર્ષદ એવો હોય છે કે જે આમની ભાષા પણ જાણતો હોય અને સંસ્કૃત ભાષા જે છે વૈકુંઠમાં ચાલી રહી છે દેવલિપિ, એ દેવલિપિ પણ સમજતા હોય છે. એટલે બધાને પૂછે છે કે ભાઈ તમે બધા ક્યાંથી પધાર્યા છો, કોણ છો, શા માટે અહીંયા આવ્યા છો? ત્યારે બધા વ્રજવાસીઓ કહે છે કે ભાઈ અમે તો વૈકુંઠના દર્શન કરવા આવ્યા છીએ અને અમારા કાનાએ અમને મોકલ્યા છે. કે કોણ કાનો તમારો? કે અમારો કાનો છે, એને કીધું બ્રહ્મકુંડમાં ડૂબકી લગાવો એટલે તમને વૈકુંઠ બતાવી દઈશું. હવે કાનો તો અમારો દેખાતો નથી. એટલે પાર્ષદ સમજી ગયો કે આ ભગવાનની કંઈક લીલા લાગે છે. એટલે તરત પાર્ષદ બધાને ઊભા રાખીને ભગવાન શ્રી હરિ નારાયણ પાસે જાય છે. નારાયણને કહે છે કે ભગવાન, આવી રીતે વૈકુંઠની અંદરથી ઘણા બધા વ્રજવાસીઓ આવ્યા છે અને કહે છે કે અમારા કાનાએ અમને મોકલ્યા છે, તો આ ભગવાન તમારી શું લીલા છે? એટલે ભગવાન કહે છે બધાને જેટલા પણ વ્રજવાસીઓ આવ્યા છે બધાને તમે સાથે જઈ અને વૈકુંઠ દેખાડો. અને સંપૂર્ણ વૈકુંઠ કમ્પ્લીટ બધું જોઈ લે એટલે એમને મારા જે આરતી અને પૂજા વંદના થતી હોય છે એના દર્શન કરાવો. અને દર્શન કરાવી અને પછી બધાને ઈચ્છા હોય ત્યાં સુધી અહીંયા રહેવા દો. અને પછી આપણા ત્યાં જે વૈકુંઠની અંદર નારાયણ કુંડ છે એ નારાયણ કુંડની અંદર એમને ડૂબકી લગાવજો એટલે બધા વૈકુંઠમાં પહોંચી જશે. એટલે ભગવાનના પાર્ષદે બધાને વૈકુંઠમાં લઈ જાય છે. અને વૈકુંઠમાં તો આહા હા, આબેહૂબ બાગ બગીચા સરોવરો અને ભવ્યથી અતિ ભવ્ય આખું વૈકુંઠ, જે મોટા મોટા મહેલો હોય એ પણ સોના અને રત્ન જડિત ઝગમગતા હોય. અને ભગવાનના દરેક પાર્ષદો પીળું પિતાંબર પહેર્યું છે અને ચાર ચાર હાથવાળા પાર્ષદો છે. કોઈ વ્રત કરી રહ્યું છે, કોઈ જપ કરી રહ્યું છે, કોઈ તપ કરી રહ્યું છે અને નારાયણ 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 ચારે બાજુ ભગવાનનો જય જયકાર થઈ રહ્યો છે. આ બધા દર્શન કરીને તો વ્રજવાસી ખૂબ પ્રસન્ન થઈ જાય છે કે વાહ વાહ વાહ, શું વૈકુંઠની શોભા છે, બાકી અદ્ભુત અદ્ભુત વૈકુંઠ બનાવ્યું છે. અને બધા દર્શન કરી અને પછી શેષનાગની સહસ્ત્ર ફણા અને સહસ્ત્ર ફણા ઉપર શેષનાગ જે છે પોતાની ફણાઓમાંથી એક એક ફણાઓમાંથી અગ્નિ ઉત્પન્ન થતી હોય છે. અને એવી શેષનાગની ફણા ઉપર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ બિરાજમાન છે. અને ત્યાં યક્ષો, ગાંધર્વો, કિન્નરો બધા ભવ્ય અને દિવ્ય રીતે ભગવાનની આરતી કરતા હોય છે.
અને આ આરતીના દર્શન વ્રજવાસીઓ કરે છે. ત્યારે વ્રજવાસીઓ કહે છે કે ઓહો, આ તો લાલો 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 એમ કરીને લાલો લાલો કરીને લાલા જોડે જવા જાય છે, પણ કોઈ પાર્ષદો એમને ત્યાં જવા દેતા નથી. પાર્ષદો એ છે કે અહીંયા છેટા રહીને શાંતિથી દર્શન કરો, આ તો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ છે કે એમને મળવા અહીં ના મળે, એના માટે તો શરૂ તમારે પહેલાંથી એપોઇન્ટમેન્ટ લેવી પડે. ભગવાનને મળવું હોય તો એમને એમ થોડું મળાય, પહેલાંથી તમારે નિર્ધારિત સમય હોય તો ભગવાનને મળી શકાય. બાકી અહીંયા છેટા રહીને તમે દર્શન કરો. તો છેટા રહીને બધા દર્શન કરે છે. ત્યારે તો બધા ગાંધર્વો, યક્ષો, કિન્નરો ભગવાનની ખૂબ સુંદર મજાની આરતી કરતા હોય છે કે જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે, ભક્તજનો
કે સંકટ, દાસ જનો કે સંકટ
ક્ષણ મેં દૂર કરે, ઓમ જય જગદીશ હરે. આમ ભગવાનની ભવ્ય અને દિવ્ય જે આરતી જોઈ ત્યાર તો બધા વ્રજવાસીઓ છક થઈ જશે કે ઓહો, માનો ના માનો આપણો લાલો એ તો પરબ્રહ્મ પરમાત્મા છે કે નારાયણ છે. આ નારાયણ કેટલા કૃપાળુ છે, દયાળુ છે કે આપણે તો વ્રજમાં એની સાથે બેસીએ છીએ, ઉઠીએ છીએ, આપણું એઠું જૂઠું લાલો ખાય છે, લાલો આપણને ખવડાવે છે. ખરેખર આપણે કંઈક ભાગ્યશાળી છે કે આવો દેવ આપણને મળ્યો. કે તો બધા વ્રજવાસીઓ ખૂબ આનંદમાં આવી જાય છે.